કે નકલી વસ્તુ જે પકડાઈ હોય, ખાસ કરીને જે ખાદ્ય પદાર્થની વસ્તુ હોય, એની સામે ગુનો નોંધાયો હોય અને એ વ્યક્તિની ધરપકડ હોય અને એ ઘટના બની છે સુરતમાં. તમને ખ્યાલ હશે, ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું કે નકલી વસ્તુ જે પકડાઈ હોય, ખાસ કરીને જે ખાદ્ય પદાર્થની વસ્તુ હોય, એની સામે ગુનો નોંધાયો હોય અને એ વ્યક્તિની ધરપકડ હોય અને એ ઘટના બની છે સુરતમાં. તમને ખ્યાલ હશે કે અગિયાર નવેમ્બરના દિવસે સુરતની બહુ જ જાણીતી સુરભી ડેરીમાં એસઓજીએ દરોડા પાડેલા અને નકલી પનીર પકડાયું હતું અને એ નકલી પનીરના સેમ્પલો ફેલ ગયા, એટલે હવે ખટોદરા પોલીસની અંદર ગુનો નોંધાયો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આ ઘટના તમને યાદ હશે કે અગિયાર નવેમ્બરના દિવસે જે અડાજણની બહુ જ જાણીતી સુરભી ડેરી છે, એની એક ફેક્ટરી ખટોદરા આઈએનએસ હોસ્પિટલની પાછળ એક ફેક ત્યાં ફેક્ટરી ધમધમતી હતી અને પોલીસે દરોડા પાડ્યા તો ત્યાંથી નકલી પનીર પકડાયું અને માલિકે તરત કબૂલી પણ લીધું હતું. અને અત્યારે જે પોલીસે ખટોદરા પોલીસની અંદર ગુનો નોંધાવ્યો છે એમાં સાતસો ને ચોપન કિલો પનીર જપ્ત કરાયું હોવાનું કહેવામાં આવ્યું છે. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ઘટના બની કે નકલી પનીર પકડાય અને એના જે સેમ્પલ ફેલ જાય અને એના માલિકની સામે ગુનો નોંધાય અને એની ધરપકડ થાય. એસઓજી પોલીસે જાતે ફરિયાદી બની અને ખટોદરા પોલીસ મથકની અંદર ગુનો નોંધાવ્યો અને શૈલેષ પટેલની ધરપકડ કરી દેવામાં આવી છે, જ્યારે બીજા ભાગીદાર છે કૌશિક પટેલ એ ફરાર થઈ ગયો છે. હવે આ જે સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાયું હતું એની અંદર ગ્લેશિયલ એસિટિક એસિડ નાખવામાં આવતું હતું, પામ ઓઇલનો ઉપયોગ કરવામાં આવતો હતો અને આ લોકો દરરોજ બસો કિલો પનીર લારીવાળા, રેસ્ટોરન્ટવાળા, હોટલોવાળાને વેચતા હતા. અને અત્યાર સુધીમાં કેટલું નકલી પનીર લોકો ખાઈ ગયા હશે આ એક વિચારવા જેવી વાત છે. હવે આ બાબતે અમે એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમની સાથે વાત કરી હતી, કારણ કે અગિયાર નવેમ્બરે એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમની આગેવાનીમાં આ દરોડા પાડવામાં આવ્યા હતા. તો અમે એમની સાથે ઘણી બધી વાત કરી.
રાજદીપસિંહ નકુમે અમને એમ કીધું કે આની અંદર કાયદા એવા છે કે જે બહુ મુશ્કેલી થાય છે, જલ્દી કોઈની સામે ગુનો નોંધી શકાતો નથી, કારણ કે જે ફરિયાદી હોય છે એ ફરિયાદી કરવા આગળ નથી, ફરિયાદ કરવા આગળ નથી આવતા કે આ બધી પળોજણમાં કોણ પડે. સુરભી ડેરીના કેસમાં પણ એવું થયું કે જે ફરિયાદ જેમણે કરી હતી એ એ લોકો આગળ નહીં આવ્યા, એટલે એસઓજીએ જાતે સુરભી ડેરીની સામે ખટોદરા પોલીસની અંદર ગુનો નોંધાવ્યો છે અને મિલાવટ, વિશ્વાસઘાત આવી બધી કલમો આની અંદર લગાવવામાં આવી છે. રાજદીપસિંહ નકુમે અમને એમ કીધું કે શૈલેષ પટેલનું એ પણ ફરાર હતો, પણ એના લોકેશનના આધારે અમે એને ઉઠાવી લીધો, પણ આ કૌશિક પટેલ છે એણે ફોન પહેલેથી સ્વિચ ઓફ કરી નાખ્યો છે, એટલે અત્યારે એ પોલીસ પકડથી દૂર છે, પરંતુ પોલીસ એને શોધી રહી છે. ડીસીબીએ અમને એ પણ વાત કરી કે આ આવી જે ઘટના બને છે કે કોઈ ડુપ્લિકેટ વસ્તુ મળે અને એના સેમ્પલ ફેલ જાય, તો આવા કિસ્સાની અંદર જે પણ આરોપી હોય એને જામીન મળી જાય છે. તો અત્યારે અમે એવું સંશોધન કરી રહ્યા છે અને સરકાર પણ આવું કરે કે આવા જે આરોપીઓ હોય એને દસ વર્ષની સજા કરવામાં આવે, એમને જામીન પાત્ર એટલે જામીન એમને મળે નહીં, તો જ આ જે ધરપકડ છે એનો અર્થ સરે. કારણ કે આવા અત્યારના જે કાયદાઓ છે એમાં તો આ માલિકની ભલે ધરપકડ થઈ પરંતુ એને જામીન મળી જશે. પોલીસનો હેતુ એટલો જ છે કે આવા જે આરોગ્યની સાથે જે ચેડા કરતા હોય, લોકોને સારું ખાવાનું મળે તો આવા જે આરોગ્ય સાથે ચેડા કરતા હોય એવા માણસોને છોડવાની જોઈએ, એવા માણસો જેલ ભેગા જ થવા જોઈએ અને એમને જામીન પણ નહીં મળવા જોઈએ. એટલે ખરેખર આ બાબતે સરકારે વિચારવાની જરૂર છે કે આવા જે ભેળસેળિયાઓ, નકલી વસ્તુ વેચનારાઓના સામે કડકમાં કડક સજા કરવામાં આવે. દસ વર્ષની સજા તો દસ વર્ષની, પણ કોઈ હિસાબે છટકે નહીં અને એક એવો દાખલો બેસે કે બીજી વખત કોઈ નકલી કામ કરવાનું ભૂલી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.